ઓમ શાંતિ. 17/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ વન્ડરફુલ ભણતર બેહદના બાપ ભણાવે છે. બાપ અને એમના ભણતરમાં કોઈ પણ સંશય ન આવવો જોઈએ. પહેલા નિશ્ચય જોઈએ કે આપણને ભણાવવા વાળા કોણ? પ્રશ્ન છે, આ બાળકોને નિરંતર યાદની યાત્રામાં રહેવાની શ્રીમત કેમ મળી છે? ઉત્તર છે, કારણ કે માયા દુશ્મન છે, હજી પણ તમારી પાછળ છે, જેણે તમને નીચે પાડ્યા છે. હમણાં તે તમારો પીછો નહીં છોડશે, એટલે ભૂલ નહીં કરતા. ભલે તમે સંગમ યુગ પર છો, પરંતુ અડધો કલ્પ એના રહ્યા છો. અડધો કલ્પ માયાના રહ્યા છો. બાબા કહે છે, એટલે જલ્દી નહીં છોડશે. યાદ ભૂલી અને માયાએ વિકર્મ કરાવ્યા, એટલે ખબરદાર રહેવાનું છે. આસુરી મત પર નથી ચાલવાનું. ઓમ શાંતિ. હમણાં બાળકો પણ છે, બાબા પણ છે. બાબા અનેક બાળકોને કહેશે, ઓ બેટા. આ બધા બાળકો પછી કહેશે, ઓ બાબા. બાળકો છે ખૂબ. તમે સમજો છો આ જ્ઞાન આપણા આત્માઓ માટે જ છે. એક બાપના કેટલા અસંખ્ય બાળકો છે. બાળકો જાણે છે બાપ ભણાવવા આવ્યા છે. એ પહેલા પહેલા બાબા છે, પછી ટીચર છે, પછી ગુરુ છે. હવે બાપ તો બાપ જ છે. પછી પાવન બનાવવા માટે યાદની યાત્રા શીખવાડે છે. અને આ પણ બાળકો સમજે છે કે આ ભણતર વન્ડરફુલ છે. બ્રહ્માના આદિ મધ્ય અંતના રહસ્ય બાપ સિવાય કોઈ બતાવી ન શકે, એટલે એમને બેહદના બાપ કહેવાય છે. આ નિશ્ચય તો બાળકોને જરૂર બેસે છે. આમાં સંશયની વાત ઉઠી ન શકે. આટલું બેહદનું ભણતર બેહદના બાપ સિવાય તો કોઈ ભણાવી પણ ન શકે. બોલાવે પણ છે, બાબા આવો, અમને પાવન દુનિયામાં લઈ ચાલો, કારણ કે આ છે પતિત દુનિયા, પાવન દુનિયામાં લઈ જાય છે.
બાપ ત્યાં થોડી કહેવાશે, બાબા આવો, પાવન દુનિયામાં લઈ ચાલો. બાળકો જાણે છે આપણા આત્માઓના એ બાપ છે, તો દેહનું ભાન તૂટી જાય છે. આત્મા કહે છે આ અમારા બાપ છે. હવે આ તો નિશ્ચય રહેવો જોઈએ. બરોબર બાપ વગર કોઈ આટલી નોલેજ આપી ન શકે. પહેલા તો આ નિશ્ચય બુદ્ધિ જોઈએ. નિશ્ચય પણ આત્માને બુદ્ધિમાં થાય છે. આત્માને આ જ્ઞાન મળ્યું છે, આપણા બાબા છે. આ ખૂબ પાક્કો નિશ્ચય બાળકોને હોવો જોઈએ. મુખથી કહેવાનું પણ નથી. આપણે આત્મા એક શરીર છોડી બીજું લઈએ છીએ. આત્મામાં જ બધા સંસ્કાર છે. હવે તમે જાણો છો બાબા આવેલા છે, આપણને એવી રીતે ભણાવે છે, કર્મ શીખવાડે છે, જે આપણે આ દુનિયામાં હવે આવીશું નહીં. તે મનુષ્ય તો સમજે છે આ દુનિયામાં આવવાનું છે. તમે એવું નથી સમજતા. તમે આ અમર કથા સાંભળીને અમરપુરીમાં જાઓ છો. અમરપુરી અર્થાત જ્યાં સદા અમર રહે. સતયુગ ત્રેતા છે અમરપુરી. બાળકોને કેટલી ખુશી થવી જોઈએ. આ ભણતર બાપ સિવાય બીજા કોઈ ભણાવી ન શકે. બાબા કહે છે બાપ આપણને ભણાવે છે. બીજા જે ટીચર છે તે ઓર્ડિનરી મનુષ્ય છે. અહીં તમે જેમને પતિત પાવન, દુઃખહર્તા, સુખકર્તા કહો છો, એ બાપ હમણાં સન્મુખ ભણાવી રહ્યા છે. સન્મુખ આવ્યા વગર રાજયોગનું ભણતર કેવી રીતે ભણાવે? બાપ કહે છે આપ સ્વીટ બાળકોને અહીં ભણાવવા આવ્યો છું. ભણાવવા માટે આમનામાં પ્રવેશ કરું છું. બરોબર ભગવાનનું વાચ પણ છે, તો જરૂર એમને શરીર જોઈએ. ન ફક્ત મુખ પરંતુ પૂરું શરીર જોઈએ. સ્વયં કહે છે, મીઠા મીઠા રૂહાની બાળકો, હું કલ્પ કલ્પ પુરુષોત્તમ સંગમ યુગે સાધારણ તનમાં આવું છું. ખૂબ ગરીબ પણ નથી તો ખૂબ સાવકાર પણ નથી, સાધારણ છે. આ તો બાપ બાળકોને નિશ્ચય હોવો જોઈએ. એ આપણા બાબા છે, આપણે આત્મા છીએ, આપણા આત્માઓના બાબા છે. આખી દુનિયાના જે પણ મનુષ્ય માત્રના આત્માઓ છે, આખી દુનિયાના જે પણ મનુષ્ય માત્રના આત્માઓ છે બધાના બાબા છે, એટલે એમને બેહદના બાબા કહેવાય છે. શિવ જયંતી મનાવે છે, એની પણ કોઈને ખબર નથી. કોઈને પણ પૂછો શિવ જયંતી ક્યારથી મનાવાઈ રહી છે, તો કહેશે પરંપરાથી. તે પણ ક્યારથી? કોઈ તારીખ તો જોઈએ ને. ડ્રામા તો અનાદિ છે, પરંતુ એક્ટિવિટી જે ડ્રામામાં હોય છે એની તિથિ તારીખ તો જોઈએ ને. આ તો કોઈ પણ જાણતું નથી. આપણા શિવ બાબા આવે છે તે પ્રેમથી જયંતી નથી મનાવતા. નહેરુની જયંતી તે પ્રેમથી મનાવશે, આંસુ પણ આવી જશે. શિવ જયંતીની કોઈને પણ ખબર નથી. હમણાં આપ બાળકો અનુભવી છો. દરેક મનુષ્ય છે જેમને કંઈ પણ ખબર નથી. કેટલા મેળા લાગે છે, ત્યાં જે જાય છે તે બતાવી શકે છે સાચું સાચું શું છે. જેવી રીતે બાબાએ અમરનાથનું પણ દ્રષ્ટાંત બતાવ્યું હતું, ત્યાં જઈને જોયું સાચું સાચું શું થાય છે. બ્રહ્મા બાબા કહે છે, બીજા તો જે બીજાઓ દ્વારા સાંભળે છે તે બતાવે છે. કોઈએ કહ્યું બરફનું લિંગ થાય છે, કહે છે સત. હમણાં આ બાળકોને અનુભવ મળ્યો છે સાચું શું છે, ખોટું શું છે. હમણાં સુધી જે કંઈ સાંભળતા વાંચતા આવ્યા છો તે બધું હતું અનરાઇટિયસ. ગાયન પણ છે ને, જૂઠી દુનિયા, જૂઠી કાયા, જૂઠી માયા, જૂઠા જગ સંસાર. આ છે જૂઠખંડ, તે છે સચખંડ. સતયુગ, ત્રેતા, દ્વાપર પાસ્ટ થઈ ગયા, હમણાં કળિયુગ ચાલી રહ્યો છે. આ પણ ખૂબ થોડા જાણે છે. તમારી બુદ્ધિમાં બધા વિચાર કરે છે. બાપની પાસે પૂરી નોલેજ છે, એમને કહે છે જ્ઞાનના સાગર. એમની પાસે જે નોલેજ છે એ આ તન દ્વારા આપી આપણને આપ સમાન બનાવી રહ્યા છે. જેવી રીતે ટીચર પણ સમાન બનાવે છે, તો બેહદના બાપ પણ કોશિશ કરી આપ સમાન બનાવે છે. લૌકિક પણ સમાન નથી બનાવતા.
તમે હમણાં આવ્યા છો બેહદના બાપની પાસે. એ જાણે છે મારે બાળકોને આપ સમાન બનાવવાના છે. જેવી રીતે ટીચર આપ સમાન બનાવશે, નંબરવાર હશે. આ બાપ પણ એવું કહે છે, નંબરવાર બનશો. હું જે ભણાવું છું આ છે અવિનાશી ભણતર. જે જેટલું ભણશે તે વ્યર્થ નહીં જશે. આગળ ચાલી પોતે કહેશે અમે 84 વર્ષ પહેલા, સોરી, આગળ જતા પોતે જ કહેશે કે અમે 4 વર્ષ પહેલા, 8 વર્ષ પહેલા કોઈની પાસેથી જ્ઞાન સાંભળ્યું હતું, હવે ફરી આવ્યો છું. પછી કોઈ ચટકી પડે છે, ક્ષમા તો છે, પછી તેના પર કોઈ તો પરવાના એકદમ ફિદા થઈ જાય છે અને કોઈ ફરી ફેરી પહેરીને ચાલ્યા જાય છે. શરૂમાં ક્ષમા પર ખૂબ પરવાના આશિક થઈ ગયા. ડ્રામા પ્લાન અનુસાર ભઠ્ઠી બનવાની હતી. કલ્પ કલ્પ આવું થતું આવ્યું છે. જે કંઈ પાસ્ટ થયું, કલ્પ પહેલા પણ આવી રીતે થયું હતું, આગળ ફરી પણ એ જ થશે. બાકી આ પાક્કો નિશ્ચય રાખો કે આપણે આત્મા છીએ, બાપ આપણને ભણાવે છે. આ નિશ્ચયમાં પાક્કા રહો, ભૂલી નહીં જાઓ. એવા કોઈ મનુષ્ય નહીં હશે જે બાપને બાપ ન સમજે. ભલે ફારકતી આપી દેશે તો પણ સમજશે અમે બાપને ફારકતી આપી. આ તો બેહદના બાપ છે, એમને તો આપણે ક્યારેય પણ નહીં છોડીશું, અંત સુધી સાથે રહીશું. આ બાપ તો બધાની સદગતિ કરવા વાળા છે. 5000 વર્ષ પછી આવે છે. આ પણ સમજો છો, સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય હોય છે, બાકી બધા શાંતિધામમાં રહે છે. આ નોલેજ પણ બાપ જ સંભળાવે છે, બીજા કોઈ સંભળાવી ન શકે, કોઈની બુદ્ધિમાં બેસી ન શકે. આપ આત્માઓના એ બાપ છે, એ ચૈતન્ય બીજ રૂપ છે. શું નોલેજ આપશે? સૃષ્ટિરૂપી ઝાડની.
રચયિતા જરૂર રચનાની નોલેજ આપશે. તમને ખબર હતી શું કે સતયુગ ક્યારે હતો, પછી ક્યાં ગયો? હમણાં તમે સામે બેઠા છો, બાબા વાત કરી રહ્યા છે, પાક્કો નિશ્ચય કરો છો. આ આપણા સર્વ આત્માઓના બાપ છે, આપણને ભણાવી રહ્યા છે. આ કોઈ શરીરધારી ટીચર નથી. આ શરીરમાં ભણાવવા વાળા એ નિરાકાર શિવ બાબા વિરાજમાન છે. એ નિરાકાર હોવા છતાં પણ જ્ઞાનના સાગર છે. મનુષ્ય તો કહી દે છે એમનો કોઈ આકાર નથી. મહિમા પણ જ્ઞાન ગાય છે, જ્ઞાનના સાગર, સુખના સાગર, પરંતુ સમજતા નથી. ડ્રામા અનુસાર ખૂબ દૂર ચાલ્યા ગયા છે અને બાપ ખૂબ નજીક લઈ આવે છે. આ તો 5000 વર્ષની વાત છે. તમે સમજો છો દર 5000 વર્ષ પછી આપણને ભણાવવા આવે છે. આ નોલેજ બીજા કોઈ પાસેથી મળી ન શકે. આ નોલેજ છે જ નવી દુનિયા માટે, કોઈ મનુષ્ય આપી ન શકે, કારણ કે તમો પ્રધાન છે. તે કોઈને સતો પ્રધાન બનાવી ન શકે. તે તો તમો પ્રધાન બનતા જ જાય છે. તમે હમણાં જાણો છો, બાબા આપણને આમનામાં પ્રવેશ કરીને બતાવી રહ્યા છે. અને પછી બાપ કહે છે, બાળકો ભૂલ નહીં કરતા, દુશ્મન હજી પણ તમારી પાછળ છે. જેણે જ તમને નીચે પાડ્યા છે તે હમણાં તમારો પીછો નહીં છોડશે. ભલે તમે સંગમ યુગ પર છો, પરંતુ અડધો કલ્પ તમે એમના રહ્યા છો, તો તે જલ્દી નહીં છોડશે. ખબરદાર નહીં રહેશો, યાદ નહીં કરશો તો પછી વધારે વિકર્મ કરાવી દેશે. પછી કઈ ન કઈ ચમાટ લાગતી રહેશે. હમણાં તો જુઓ, મનુષ્યોએ પોતાને પોતે જ ચમાટ મારી છે. શું શું કરી દે છે. શિવ શંકર સાથે કહી દે છે. એમનું ઓક્યુપેશન શું છે, આમનું શું, કેટલો ફરક છે. શિવ તો છે ઊંચામાં ઊંચા ભગવાન, શંકર દેવતા. પછી શિવ શંકર ભેગા કેવી રીતે કહી દે છે?
પાર્ટ જ બને છે, બંનેનો અલગ અલગ છે. અહીં પણ ઘણાઓના એવા એવા નામ છે, રાધા કૃષ્ણ, લક્ષ્મી નારાયણ, શિવ શંકર, બંને નામ સ્વયં પર રાખી દીધા છે. તો બાળકો સમજે છે આ સમય સુધી જે બાપે સમજાવ્યું છે તે ફરી રિપીટ થશે. બાકી થોડા દિવસો છે, બાપ બેસી થોડી જશે. બાળકો નંબરવાર ભણીને પૂરા કર્માતીત બની જશે. ડ્રામા અનુસાર માળા પણ બની જશે. કઈ માળા? સર્વ આત્માઓની માળા બની જશે. ત્યારે ફરી પાછા જશો. માળા નંબર 1 તો તમારી છે. શિવ બાબાની માળા તો ખૂબ લાંબી છે. ત્યાંથી નંબરવાર આવશો પાર્ટ ભજવવા. તમે બધા બાબા બાબા કહો છો, બધા એક માળાના દાણા છો. અમને બાબા કહે છે બધાને વિષ્ણુની માળાના દાણા નહીં કહેવાશે. આ બાપ ભણાવે છે, સૂર્યવંશી બનવાનું જ છે. સૂર્યવંશી ચંદ્રવંશી જે પાસ્ટ થઈ ગયા તે ફરી બનશે. તે પદ મળે જ છે ભણતરથી. બાપના ભણતર વગર આ પદ મળી ન શકે. ચિત્ર પણ છે, પરંતુ કોઈ પણ એવી એક્ટિવિટી નથી કરતા કે અમે આ બની શકીએ છીએ. કથા પણ સત્ય નારાયણની સાંભળે છે. ગરુડ પુરાણમાં બધી એવી વાતો છે જે મનુષ્યોને સંભળાવે છે. બાપ કહે છે આ વિષય વૈતરણી નદી રવ રવ નર્ક છે. ખાસ ભારતને કહેવાશે. બૃહસ્પતિ એટલે કે વૃક્ષપતિની દશા પણ ભારત પર બેઠેલી છે. વૃક્ષપતિ પણ ભારતવાસીઓને જ ભણાવે છે. બેહદના બાપ બેસી બેહદની વાતો સમજાવે છે. દશા બેસે છે. રાહુની પણ દશા છે, એટલે કહે છે કે દે દાન તો છૂટે ગ્રહણ. બાપ પણ કહે છે આ કળિયુગ અંતમાં રાહુની દશા બધા પર બેઠેલી છે. હમણાં હું વૃક્ષપતિ આવ્યો છું ભારત પર બૃહસ્પતિની દશા બેસાડવા. સતયુગમાં બૃહસ્પતિની દશા ભારત પર હતી, હમણાં છે રાહુની દશા. આ બેહદની વાત છે, આ કોઈ શાસ્ત્રો વગેરેમાં નથી.
આ મેગેઝિન વગેરે પણ એમને સમજમાં આવશે, જે પહેલા કંઈ ન કંઈ સમજેલા હશે. મેગેઝિન પણ વાંચવાથી તે પછી વધારે સમજવા માટે ભાગશે, બાકી તો કંઈ નહીં સમજશે. જે થોડું ભણીને પછી છોડી દે છે તો થોડું પણ એમનામાં જ્ઞાન ઘૃત નાખવાથી ફરી સુજાગ થઈ જાય છે. જ્ઞાનને ઘૃત પણ કહેવાય છે. બુઝાયેલા એટલે કે ઓલવાયેલા દીપકમાં બાપ આવીને જ્ઞાન ઘૃત નાખી રહ્યા છે. કહે છે, બાળકો, માયાના તોફાન આવશે, દીવાને ઓલવી દેશે. ક્ષમા પર પરવાના કોઈ તો બળી મરે છે, કોઈ ફેરી પહેરીને ચાલ્યા જાય છે. એ જ વાત હમણાં પ્રેક્ટિકલમાં ચાલી રહી છે. નંબરવાર બધા પરવાના છે. પહેલા પહેલા એકદમ ઘર બાર છોડીને ચાલ્યા આવ્યા, પરવાના બન્યા, જાણે કે એકદમ લોટરી મળી ગઈ. જે કંઈ પાસ્ટ થયું તમે ફરી એ જ કરશો. ભલે ચાલ્યા ગયા એવું નહીં સમજતા સ્વર્ગમાં આવશે. પરવાના બન્યા, આશિક થયા, પછી માયાએ હરાવી લીધા, તે પદ પણ ઓછું મેળવશે. નંબરવાર તો હોય જ છે. બીજા સત્સંગોમાં કોઈની પણ બુદ્ધિમાં નહીં હશે, તમારી બુદ્ધિમાં છે. બાપ પાસેથી નવી દુનિયા માટે આપણે બધા પોતાનો પુરુષાર્થ અનુસાર ભણી રહ્યા છીએ. આપણે બેહદના બાપની સન્મુખ બેઠા છીએ. આ પણ જાણો છો એ આત્મા દેખાતો નથી, એ તો અવ્યક્ત વસ્તુ છે. એમને દિવ્ય દ્રષ્ટિ દ્વારા જ જોવાય છે. આપણે આત્મા પણ નાનું બિંદુ છીએ, પરંતુ દેહ અભિમાન છોડી પોતાને આત્મા સમજવું, આ છે ઊંચું ભણતર. એ ભણતરમાં પણ જે વિષય મૂકેલા હોય છે, મુશ્કેલ હોય છે, એમાં નાપાસ થાય છે. આ વિષય તો ખૂબ સહજ છે, પરંતુ ઘણાઓને મુશ્કેલ અનુભવ થાય છે. હમણાં તમે સમજો છો શિવ બાબા સામે બેઠા છે. તમે પણ નિરાકાર આત્માઓ છો, પરંતુ શરીરની સાથે છો. આ બધી વાતો બેહદના બાપ જ સંભળાવે છે, બીજા કોઈ સંભળાવી ન શકે. પછી શું કરશો? એમને thanks કરીશું ના?
ના, બાબા કહે છે આ અનાદિ ડ્રામા બનેલો છે. હું કોઈ નવી વાત નથી કરતો. બાબાને થેન્ક્સની જરૂર નથી. ડ્રામા અનુસાર તમને ભણાવું છું. Thanks તો ભક્તિ માર્ગમાં કરે છે. ટીચર કહેશે સ્ટુડન્ટ સારી રીતે ભણે છે તો અમારું નામ પ્રસિદ્ધ થશે. સ્ટુડન્ટને thanks કરાય છે. જે સારી રીતે ભણે છે, ભણાવે છે, એમને thanks કરાય છે. સ્ટુડન્ટ પછી ટીચરનો thanks કરશે. બાપ કહે છે મીઠા બાળકો જીવતા રહો, આવી આવી સર્વિસ કરતા રહો. કલ્પ પહેલા પણ કરી હતી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સદા નશો અને નિશ્ચય રહે કે આપણને ભણાવવા વાળા કોઈ શરીરધારી ટીચર નથી. સ્વયં જ્ઞાન સાગર નિરાકાર બાપ ટીચર બનીને આપણને ભણાવી રહ્યા છે. આ ભણતરથી જ આપણે સતો પ્રધાન બનવાનું છે. બીજું, આત્મારૂપી દીપકમાં રોજ જ્ઞાનનું ઘૃત નાખવાનું છે. જ્ઞાન ઘૃતથી સદા એવા પ્રજ્વલિત રહેવાનું છે જે માયાના કોઈ પણ તોફાન હલાવી ન શકે. પૂરા પરવાના બની ક્ષમા પર ફિદા થવાનું છે. આજનું વરદાન, સદા એક બાપના સ્નેહમાં સમાયેલા સહયોગી સો સહજ યોગી આત્મા ભવ. જે બાળકોને બાપ સાથે અતિ સ્નેહ છે તે સ્નેહી આત્મા સદા બાપના શ્રેષ્ઠ કાર્યમાં સહયોગી થશે અને જે જેટલા સહયોગી એટલા સહજ યોગી બની જાય છે. બાપના સ્નેહમાં સમાયેલા સહયોગી આત્મા ક્યારેય માયાના સહયોગી નથી થઈ શકતા. એમના દરેક સંકલ્પમાં બાબા અને સેવા ફરે છે. એટલે નિંદ્રા પણ કરશે તો તેમાં પણ ખૂબ આરામ મળશે, શાંતિ અને શક્તિ મળશે. નિંદ્રા નિંદ્રા નહીં હશે. જેવી રીતે કમાણી કરીને ખુશીમાં સૂતા છે, આટલું પરિવર્તન થઈ જાય છે. સ્લોગન છે, પ્રેમના આંસુ દિલની ડબ્બીમાં મોતી બની જાય છે. ઓમ શાંતિ.